આપણે ત્યાં એક સરસ મજાની કહેવત છે કે મન વગર માળવે ના જવાય. એટલે કે તમારા મન વગર તમે કંઈ ના કરી શકો, તમારું મન હોવું જોઈએ, અથવા તો તમે ધરારથી કોઈ વ્યક્તિ પાસે કશું જ ના કરાવી શકો. પણ ભારતીય જનતા પાર્ટી એ આવું કરાવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું છું કિશન કાટેલિયા. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને આ સદસ્યતા અભિયાનને જોઈએ તેવો બહોળો પ્રતિસાદ નથી મળતો. આમ તો ભારતીય જનતા પાર્ટીની એક પેટર્ન છે કે કોઈ ઇવેન્ટને ખુલ્લી મૂકવાની અને ન્યૂઝ મીડિયા તમામ જગ્યાએ એનો ભરપૂર પ્રચાર કરવાનો અને પછી અકલ્પનીય આંકડાઓ એ લોકોની વચ્ચે મૂકવાના અને વિશ્વની સૌથી મોટી પાર્ટી બનાવવાની અને બતાવવાની. પરંતુ આ વખતે જે સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે એ સદસ્યતા અભિયાનમાં લોકોને સહભાગી નથી થવું, જોડાવવું નથી. ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત એ હર હંમેશ પ્રયોગશાળા રહી છે. અહીંયાથી દરેક વસ્તુના પ્રયોગ કરવામાં આવે છે કે ચલો આપણે જોઈ લઈએ કે મુખ્યમંત્રી સાથે આખે આખી સરકારને બદલાવીને જોઈ લઈએ, શું ગુજરાતનો કોઈ ધારાસભ્ય એ ટણી કરે છે ખરો? ગુજરાતમાં ગમે એ પ્રયોગ કરવો હોય તો એની શરૂઆત એ ગુજરાતથી કરવામાં આવે છે. ફી વધારવી હોય, આ કરવું હોય, તે કરવું હોય, એ ગુજરાતથી કરવામાં આવે છે. ગુજરાતની જનતા શું કહે છે? અને આ સદસ્યતા અભિયાનને આ વખતે ગુજરાતની જનતા એ બહુ ભાવ નથી આપતી. ટાર્ગેટ આપ્યા છે પચાસ હજાર, સાઠ હજાર, લાખ, અલગ અલગ ટાર્ગેટ આપ્યા છે. પરંતુ આજે મારે જે ચર્ચા કરવી છે, સદસ્યતા અભિયાનમાં થતી બળજબરીની ચર્ચા કરવી છે. આજે સૌથી પહેલા મારે વાત કરવી છે જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાના જે ફોટો સામે આવ્યા છે. રીવાબા જાડેજા એ સદસ્ય બનાવવા માટે થઈને હોસ્પિટલોમાં પહોંચે છે અને દર્દી નારાયણની સેવા કરતા ડોક્ટરોના મોબાઈલમાંથી તેઓને સદસ્ય બનાવે છે અને પછી એ પોસ્ટ સારું લગાડવા માટે થઈ અને રીવાબા જાડેજા એ ફેસબુક ઉપર મૂકે છે, જેથી ભારતીય જનતા પાર્ટીને ખબર પડે કે રીવાબા જાડેજા એ સદસ્ય બનાવવા માટે હોસ્પિટલ ગયા છે. રીવાબા, તમે ક્યારેય જામનગરની જે હોસ્પિટલ છે ગુરુ ગોવિંદસિંહ, જેનું જૂનું નામ એ ઇરવિંદ હોસ્પિટલ, એ ઇરવિંદ હોસ્પિટલમાં ક્યારેય દર્દીને પૂછવા ગયા છો કે ત્યાં એને શું તકલીફ પડે છે? જામનગરની ઇરવિંદ હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન, સીટી સ્કેન એ ચાલે છે, નથી ચાલતા? ત્યાં એ એ હોસ્પિટલને વધુ અદ્યતન બનાવી શકાય, જેથી દર્દીઓને વડોદરા કે અમદાવાદ કે રાજકોટ ના જવું પડે. શું તમે એના માટે ક્યારે હોસ્પિટલ ગયા છો રીવાબા?
આ સદસ્યતા બનાવવા માટે થઈ અને તમે અર્બન ખાનગી હોસ્પિટલોમાં ડોક્ટરો પાસે દોડી રહ્યા છો. કેવી રીતે આ સદસ્યતા અભિયાન એ કેવી રીતે ચાલશે તમારું? બીજો એક વિડીયો આવે છે ગઢડા સ્વામિનારાયણ મંદિરનો, કે ત્યાંની એક હોસ્પિટલ, કોઠિયા હોસ્પિટલ સમથિંગ નામ છે, એ હોસ્પિટલનો ત્યાં કેમ્પ ગોઠવે. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં હોસ્પિટલનો કેમ્પ ગોઠવે અને કેમ્પની બાજુમાં બે જણા ભાજપનો ખેસ પહેરી અને ત્યાં જે આવે એના મોબાઈલમાંથી ફટાફટ ઓટીપી લઈ અને એમને સદસ્ય બનાવવાનું શરૂ કરે. મંદિરોને પણ તમે ના મૂકો. મંદિરે એ એ આસ્થા અને લોકો એ શ્રદ્ધાથી આવે છે અને એવા એવી જગ્યાએ કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ હોસ્પિટલ વાળાને પકડી આવે, મંદિરની જગ્યા, મંદિરનું ખાવાનું બસ, અને આંખ ચેક કરો ના ચેક કરો, એ મેડિકલ કેમ્પમાં અને ચેકઅપમાં શું થાય છે મને બહુ સારી રીતે ખબર છે ભાઈ. તમે વસ્તી ભેગી કરવા શું ધંધા કરો છો ને? એટલે રીવાબા જાડેજા હોસ્પિટલમાં જાય તો હોસ્પિટલવાળા મંદિરમાં જાય અને મંદિરવાળા રીતે કરી અને તમે સદસ્યતા અભિયાનમાં જોડો. તમે એટલા બધા હદે પડી ગયા છો કે તમે માણસના સ્વાસ્થ્યને પણ નથી મૂકતા કે ભાઈ તારે સારી દવાની જરૂર છે, ફ્રીમાં જરૂર છે, તો તારે ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય બનવું પડશે. મહેસાણાના એક દ્રશ્યો સામે આવે છે ભાઈ કે મહેસાણાના વિજાપુરની અંદર એક ભાઈ બિચારો ઇન્જેક્શન લેવા જાય છે અને ત્યાંનું જે દવાખાનું છે, સરકારી દવાખાનું, ત્યાં એને એવું કહેવામાં આવે કે તારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, આપ એટલે તને ઇન્જેક્શન આપીએ, તારી સારવાર કરીએ. એટલે એ ભાઈને મોબાઈલમાં જ્યારે ઓટીપી આવે છે અને જોઈ છે તો ખબર પડે કે તો ઉલ્લુ બનાયા, મૂર્ખ બનાયા, ભારતીય જનતા પાર્ટીએ મૂર્ખ બનાયા. ઇન્જેક્શનના નામે એમને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દીધા. હદ તો ત્યાં થઈ ગઈ, તમારી તમારી જે ગરિમા છે, તમારી જે ઓકાત છે એની હદ તો ત્યાં થઈ ગઈ કે તમે સરકારની ગ્રાન્ટેડ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પણ ના છોડ્યા. એમની પાસે તમે ધરાર મોબાઈલ મંગાવ્યા. સુરેન્દ્રનગરનો કિસ્સો કે જ્યાં ધરારથી મોબાઈલ મંગાવી અને વિદ્યાર્થીઓને પણ ફરજિયાત સદસ્ય બનાવવામાં આવ્યા. શું કામ તમારે આવું થાય છે ખબર છે તમને? તમારે જોવાનું એ છે કે સદસ્ય કેમ નથી બનતા, વ્યક્તિ કેમ કંટાળી ગયો છે. ભાઈ, જે પૂરની સ્થિતિ આવીને તમે જાઓ તો ખરા દ્વારકાના છેવાડાના ગામમાં, તમને ખબર પડે કે માણસ એ બિચારો કઈ પરિસ્થિતિમાં છે, એના ઘેર અત્યારે ખાવાના ફાફા છે. તમે સહાયની મોટી મોટી ફાંકા ફોજદારી કરી, સહાય પહોંચી છે ખરી? તમે સહાયની જાહેરાત કરી. લોકોના હમદર્દને સમજો તો કોક સદસ્ય બનશે, બાકી કોઈ તમારી યારે સદસ્ય નહીં બને. જે પૂરની પરિસ્થિતિમાં લોકોને જે પાયમાલી થઈ છે ભાઈ, લોકોની જે જે અંતર આત્મા છે ને એ લોકોની આંતેડી કકડી રહી છે અને એ આંતેડી તમને એક દિવસ ચોક્કસ જવાબ આપશે. એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, એનાથી કોઈ ફરક નથી પડતો, પણ જે જવાબદારી છે, કારણ કે એ અપેક્ષા એ છે સરકાર અને શાસન કરતી પાર્ટી એ જનતા માટે માવતર સમાન છે ભાઈ. એની પાસેથી આશાઓ છે, એની પાસેથી અપેક્ષાઓ છે. આ થયું, તે થયું, પૈસા જાહેર થઈ ગયા, પણ એ છેલ્લા માણસ સુધી પહોંચ્યા ખરા? લોકોની મગફળીઓ ધોવાઈ ગઈ, જમીનો ધોવાઈ ગઈ, પણ આજ દિન સુધી એને પૈસા મળશે કે નહીં એ નથી ખબર. પણ તમારે ગમે તેમ કરીને સદસ્ય બનાવવા છે. હોસ્પિટલના ઇન્જેક્શનના બાને સદસ્ય બનાવવા છે, ધારાસભ્ય હોસ્પિટલોમાં ઘૂસીને સદસ્ય બનાવે, શિક્ષણમાં જઈને સદસ્ય બનાવવા છે, તમારે મંદિરોમાં જઈને સદસ્ય બનાવવા છે. ક્યાં સુધી તમે લોકોની મજબૂરીઓનો ફાયદો ઉઠાવશો? તમે યાદ રાખજો, જે દિવસ પ્રજા તમારી મજબૂરી સમજી જશે ને એ દિવસ ઘર ભેગા કરી દેશે. એ કોઈ પણ નેતાઓ હોય કે કોઈ પણ વ્યક્તિઓ હોય, પણ જનતા સાથે આ પ્રકારની જે પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે રાજકીય પક્ષો દ્વારા, આ વસ્તુ એ કદાપી ના ચલાવી લેવાય. એસટી બસ સરકારી કાર્યક્રમોમાં જવા માટે લોકોને ફ્રી મળે, ઠીક છે કે સરકાર એસટીને ભાડું ચૂકવે છે, પણ સામાન્ય વ્યક્તિને તો ફ્રી મળે છે ને. પણ અંબાજી જવું માના દર્શને તો ત્યાં તમારે એસટીના પૈસા ચૂકવવા પડે. એટલે આ બેવડી નીતિ એ નાના માણસને દુઃખી કરે છે સાહેબ. અને કોઈની આપણે ત્યાં કહેવત છે, આપણા માતા પિતા ઘણા બધા સમજ આપણને સમજાવતા હોય છે, કહેતા હોય છે કે કોઈની મજબૂરીનો ફાયદો ક્યારેય ના ઉઠાવીએ. ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનમાં મજબૂરીનો ફાયદો ઉઠાવી રહી છે અને એની સામે મને વાંધો છે. તમારું શું માનવું છે કે આ રીતે લોકોને મજબૂરીવશ સદસ્ય બનાવવા એ કેટલું યોગ્ય? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.